વિશ્વ_હિન્દુ_પરિષદ દ્વારા પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 30/9/2024ના રોજ વિશ્વ_હિન્દુ_પરિષદ નિરોણા, ભાનુશાલી મહાજન નિરોણા યુવક મંડળ લોહાણા મહાજન ખાવડા અને લોહાણા યુવક મંડળ ખાવડાના સંયુક્ત ઉપક્રમે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Malsi Matang, Nirona.
છેલ્લો 35 વર્ષથી અમે કે ભાનુશાલી યુવા સર્કલ તરફથી રાખવામાં આવે છે અને વિશ્વ_હિન્દુ_પરિષદ આયોજિત. આજે સવારના માતાજીની આરાધના કરીને કેમ્પ અમે ખુલ્લું મૂક્યું છે સવારથી ને ચાલુ રાખવાનું છે. એ કેમ્પ છેક સુધી ચાલુ રહેશે, જેમાં ચાય, પાણી, નાસ્તો ને જમવાની મેડિકલ સગવડ છે. જમવામાં રાતના દિવસના રોટલો, દાળ, ભાત, શાક ને એ કરવામાં આવશે ને જમવાની મેડિકલની વ્યવસ્થા અમે રાખેલ છે ને બધા કાર્યકર્તા હાજર રહેશે.
હમણાં જમવાનું
દર વર્ષે છેલ્લા 35 વર્ષથી આ કાર્યક્રમ ચાલુ જ છે પારેસર ચોકમાં.
હમ.
આ તો આજે સાંજના જમવાનું ચાલુ રાખવાનું છે.
આ વર્ષથી આપણે જમવાની પણ વ્યવસ્થા રાખી. આ વર્ષથી.
ખાવડાથી જે આવ્યા છે એ સહયોગથી અમે જમવાનું પણ ચાલુ રાખવાનું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.